પડી જવા દે છે, પણ આપણને અધૂર રહી છે. અને પચાસ ટકા દુઃખ તો આજ હું તમને અહીં બેઠા બેઠા મટાડ દઉં. બોલો, મટાડવું છે? હાથ ઊંચો કરો, કેટલા મટાડવું? આ બેઠા બેઠા ન મટાડું તો ઘેર જતા રહો, બીજા જે હાથ ન ઊંચા કરતા એ. આનું મારું ખાધું છે ત્યાં લગીન તો કરો, મૂકી દો. પચાસ ટકા નડતર હું તમને વચન આપું છું, અહીંથી જતું રહે. ભાઈઓ રહ્યા ને એ વ્યાજ કાલથી વ્યસન મૂકી દે અને બહેનો રહ્યા એ ફેશન મૂકી દો, પચાસ ટકા નડતર જતું રહે. ભાઈઓ નકરા કાં તો ખાટિયા પીસે, દાડાના પચી પચી મસાલા ઝાપટ છે, અને બહેનો રહ્યા એ બ્યુટી પાર્લર સામું હળિયું કાઢશે. એટલે આ મૂકી દો, પચાસ ટકા બચત છે. કે કોકનું જોઈને આપણે એવું ના કહેવું કે આ રહ્યા એ અમાર સામે તેલ લઈ જતા અમાર ઘરે ના જ નવાઈના ગાડીઓ, કે એને પરમાત્માની દયા થઈ તો એને થયું છે ને આપણી ઉપર એ કાલ થશે. સમજાય હે ને? આ તો પાછા બેનું નહીં લાગુ પડે હો. ભાઈ એક તો કારખાનેથી થાકીને આવ્યો, એની ઘાણી કરે, બાજુવાળા નવો સોફો કરાયો, આપણે ચારે ભાઈ એને માંડ માંડ હાલે છે, રહેવા દે ને કરી આવવાના. અને આપણે જ્યાં ત્યાં ગલ્લે ગામમાં ગપ્પા માપના ઠોકવાના, જેટલું હોય એટલા જ છે. વધારાનો દેખાડો કરી આમ દેખાય ત્યાં લગીનની જમીન આપણી, કાલ બધાને ખબર પડે તે હોય એટલી જ બતાવી. સમજાય ને? હા, નકર બારમી પેઢીનો હોય તો સારો બંગલો હોય તો કે એ મારા ભાઈનો જ છે. આપણે આપણું ઝૂંપડું બતાવો, હામલાન મંજૂર હોય તો આપણી હારે સંબંધ રાખે, નકર તેલવાળો થાય. સમજાય? અડધા તો આમાં દુખી છીએ આપણે. એટલે આ બધું ન કરવાનું, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવાનું છે. અને મને મારા ઠાકર ઉપર એટલો ભરોસો છે, અને કદાચ તમને કોઈ કહેતું હોય કે ના કહેતું હોય, હું મારા ઠાકરની સાક્ષી એવું બોલું છું કે રાત દાડો જો કદાચ મેં એનું ભજન કર્યું હશે, આઠ બાર કલાક મારી નોકરી મજૂરી કરીને હું અહીં આવીને તમારી હાટું જાગ્યો છું, અને રાત દાડો જો એની સેવા ચાકરી કરી હશે, અને જો કદાચ મારી જોડીમાં જે તપ ભેગું થયું હોય ને તમારા ભાગમાં ના હોય તો મારા ઠાકરને એવું કહું છું કે એ ખાલી કરીને તમને આપી દે. આ વચન આપું છું. કેમ કે કદાચ મારો ગમે એવી પરિસ્થિતિ આવશે ને તો આ વાહે બેઠો ને મને એની ઉપર ભરોસો છે, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એની ઉપર ભરોસો છે, કોઈ દાડો કશું ખરાબ ના થાય.
જેને જેને પરમાત્મા ઉપર ભરોસો મૂક્યો ને એ આ આ જગતમાં કંઈક કરીને જ્યાં હે. જેને દાણા જોડાયા એવો એક એક ઇતિહાસ બતાવો કે એનું ઉજળું નામ થયું હોય કે અમે આ બહુ દાણા જોડાયા તો લખો આમનું ગિનીસ બુકમાં નામ. એનું ના થાય. આ ધરતી ઉપર કંઈક સારું કરીને જાય ને એને નવસો વર્ષ દુનિયા નમમાં આવે. મનન તમને હાથમી પેઢીએ વાંચે નહીં નાખે કોઈ. સમજાય? એટલે જેમ જેમ સૂચના આપવામાં આવે એમ આપણે અનુસરવાનું છે. અને કદાચ તમારો પૂછવામાં નામ ના આવે, તમારું બુકિંગ ના થાય, તો કોઈ કદાચ એવું કહેતું હોય ને તો હું તો એટલું માનું છું કે જાણતા અજાણતા કદાચ આવવાનું ના હોય ને કોકની ગાડીમાં મેળ પડી ગયો હોય કે કદાચ તમે તમારા પોતાના વાહનમાં ભાડાના આ આ જગ્યામાં પહોંચી ગયા છો ને તો તમારા ઈષ્ટદેવની તમારી કુળદેવીની દયા છો તો આયા છો, બાકી અહીં ના અવાય. આ જગ્યામાં બધાય ન આવી શકતા ભાઈ, સમજાય હે ને? અને કદાચ કોકનું મેલું ખવરાયું હોય, કોઈનું કદાચ કંઈક પેટમાં ઉતારી નાખ્યું હોય, તો હું એ વચન આપું છું કે આ જગ્યાની ચા પાણીનો પ્રસાદ અથવા તો એક ટાઈમે એની પ્રસાદીનું ભોજન લીધું અને જો આજ એ તમારા પેટમાં પડ્યું છે ને અને વહેલા પરોડીએ મારો ઠાકર જો આ કાઢી ના નાખે ને નડતર, તો મારી નીની ઓળખાણ નકામી પડે. સમજાય હે? અને મને એટલી ખબર છે કે મારા જો એકના પ્રયાસે પરમાત્માની દયા થઈ અને મેં આટલા પરિવારના ભલો ભલું કરવામાં મારો સહયોગી બન્યો, તો જો તમે બધાય આ બધા તૈયાર થાવ અને આખા ભારતમાં નીકળી પડો તો ભારતની દશા બદલાવામાં કેટલી વાર લાગે ભાઈ? લાગે? આ તો અહીં આવીને એમ કે તમે કોઈ એ હું કરવા તૈયાર છું, કંઈ નથી કરવું, ગામમાં મૂંગો મરી કોઈના પગ ના ખેંચીશ, તો આ મોટો ધર્મ જ છે. સમજાય? એટલે ફરીવાર આપણે બે હાથ ઊંચા કરવાના છે, કારણ કે હજુ બધાને લેવાના છે. અને ફરીવાર જય બોલાવવાની છે. અને આ જય કેમ બોલાવરાવું છું એ હું તમને કહીશ, પણ પહેલા હાથ ઊંચા કરો અને જય બોલાવવાની છે. બોલો સુરાપુરા દાદાની.